કેલેન્ડરમાં એક નાનો એવો ટોપિક આજકાલ. તો મિત્રો, આમાં આપણે શું કરવાનું છે? કંઈ જ નથી કરવાનું. આપણી જે સામાન્ય બુદ્ધિ છે તેનો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણથી જોઈએ તો વધારે સમજાય છે. પહેલો પ્રશ્ન મને એવો પૂછ્યો છે કે આવતીકાલે શુક્રવાર હોય તો ગઈકાલે કયો વાર હશે? બરોબર? આવતીકાલ તો આજ હોય, એની પછી આવતીકાલ આવે, એટલે આવતીકાલે કયો વાર કીધો? તો કે શુક્રવાર. બરોબર? કઈ જગ્યાએ કહીશું? આવતીકાલ પહેલા કોણ આવે? આજ. અને આજ પહેલા કોણ આવે? ગઈકાલે. તો ગઈકાલે એટલે મારે અહીંયા આવવાનું 1 અને 2 પાછું. શુક્ર પહેલા કયો વાર હોય? તો કે ગુરુવાર. અને ગુરુવાર પહેલા કયો વાર હશે? તો કે બુધવાર. ખ્યાલ આવ્યો? તો મારો જવાબ થશે ગઈકાલે કયો વાર હશે? બુધવાર. ખ્યાલ આવ્યો? બસ આમાં કંઈ નથી કરવાનું, તમારે આવી રીતે જ વિચારવાનું છે. તમને એવું પૂછે કે ગયા પરમ દિવસ પહેલાનો વાર એટલે જો 3 આ, 3 આ અને 1 આજ થઈ ગયા 7 દિવસ. આમાં તમને જે આપી માહિતી હોય એમાં તમારે વાર ગોઠવી દેવાના, પછી તમારી રીતે વિચારવાનું. જો વિચારતા નથી ફાવતું તો આવી રીતે તમારે રફ નોટમાં કે રફ પેજમાં ક્યાંક લખી નાખવાનું અને પછી દાખલો ગણવાનો. હવે જો આમાં શું કીધું? ગઈ પરમ દિવસ પહેલા મંગળવાર હતો, બરોબર? તો હવે આ પૂછી નાખો. ચાલો આપણે ગઈ પરમ દિવસ પહેલા કયો વાર હતો? મંગળવાર હતો, બરોબર? તો આવતીકાલ, આવતીકાલ એટલે અહીંયા પછી કયો વાર આવશે? આવતીકાલ પછી. હવે આ પછી નહીં જતું રહેવાનું. મને કોના પછી પૂછો? આવતીકાલ પછી. તો મારે ગોતવાનું થશે પરમ દિવસ, બરોબર? આવતા પરમ દિવસે કયો વાર હશે? હવે મંગળ, મંગળ પછી કયો હોય? બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, બરોબર? તો આપણો જવાબ આવશે કયો વાર હશે? રવિવાર. ખ્યાલ આવ્યો? આમાં જે માહિતી આપી છે તેને બરોબર સમજવાની, પછી આમાંથી તમે ક્યાં ગોઠવી શકશો અને કઈ જગ્યાએ આપણે જવાનું છે. જો જમણી બાજુ જવાનું હોય તો એકવાર આગળ વધવાનું, ડાબી સાઈડ જવાનું તો એકવાર પાછું પડવાનું. જો શુક્રવાર આજ હોય તો આવતીકાલ શનિવાર, એકવાર આગળ વધ્યા, ગઈકાલે ગુરુવાર, એકવાર પાછા પડ્યા. ખ્યાલ આવ્યો? જમણી સાઈડ જાઓ, આગળ વધો, ડાબી સાઈડ આવો, પાછા પડો. આજકાલ વાળા જે ટાઈપના પ્રશ્ન પૂછે એમાં આવું જ પૂછે છે, આનાથી વધારાનું તમને કંઈ પૂછી શકતા નથી. કદાચ પેપર અઘરું કાઢવું હોય ને કંઈક અલગ પૂછે તો અલગમાં આવું કંઈક પૂછે.
પછી પૂછો પણ કાલની પછી અથવા તો આજ પછી કયો વાર હોય તો આપણે કાલનો વાર લખવાનો. તો તમે એક માહિતી આપે પછી તમે લખી નાખવાનો વાર, પછી તમને જે પણ પૂછવું હોય એ જવાબ તમારે ગોતી લેવાનો. આ ટાઈપમાં બીજું કંઈ છે નહીં. હવેનો પછીના આપણે વિડીયોમાં જોઈશું કે તારીખ આપેલી હોય એના પરથી આપણે વાર કઈ રીતે મળે. તો ત્યાં સુધી આગળના કેલેન્ડરના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો, તમને સરળતાથી કેલેન્ડર સમજાઈ જશે અને NMMSમાં આપણે 3 થી 5 માર્ક પાકા થઈ જાય. તો વિડીયોને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.